ભેસાણના મેદપરા રામ મંદિર ખાતે યોગ શિબિરનું આયોજન કરાયું હતું, જેમાં વિશ્વ હૃદય દિવસની ઉજવણી કરાઈ હતી. સ્ટોરી રિપોર્ટ બાય કાસમ હોથી, જુનાગઢ.
ઓમ નમસ્કાર, હું ચેતના ગજેરા જુનાગઢ જિલ્લામાં યોગ સેવા આપું છું. ઓગણત્રીસમી સપ્ટેમ્બરના વિશ્વ હૃદય દિવસ નિમિત્તે જુનાગઢમાં, કેશોદમાં, વંથલીમાં, મેંદરડામાં, માળિયામાં એવી રીતે જુદા જુદા તાલુકાઓમાં સુંદર મજાની યોગ શિબિરનું આયોજન કર્યું થયું. યોગ, હૃદય સંબંધિત યોગ અને સાથે સાથે એનું નિવારણ નું સુંદર માર્ગદર્શન ડૉક્ટર દ્વારા આપવામાં આવ્યું. આજે અમે અત્રે ભેસાણના મેંદપરા ગામે બેન શ્રી હેતલબેન અને નીતાબેનની ચાલતી ટ્રેનિંગમાં આજે અમે આ સુંદર શિબિરનું આયોજન કર્યું છે અને લગભગ ચાલીસથી પિસ્તાલીસ બહેનોએ આજે ભાગ લીધો અને ખૂબ સુંદર મજાની સીપીઆર સિસ્ટમની અને હૃદય રોગની અમે વાતો અને માર્ગદર્શન આપ્યું છે.
ખાસ કરીને ગાંધી જયંતિના દિવસે આજની.
આ ખાસ કરીને આજે બીજી ઓક્ટોબર છે તો એ નિમિત્તે પણ અમે થોડી સ્વચ્છતાની પણ વાતો કરી અને એ અભિયાન અંતર્ગત પણ અમે સુંદર મજાનું સેવા કાર્ય કરવાનો નિશ્ચય કર્યો અને આ મેદપરા ગામમાં નિયમિત યોગ ક્લાસ અને નિયમિત યોગ ટ્રેનિંગ ચાલુ રહે એના માટેની સર્વે મારી ભેસાણના તાલુકાના લોકોને નમ્ર અપીલ છે કે આપ જરૂર જોડાઓ. આવો આપણે પૂરા ભેસાણ તાલુકાને યોગમય બનાવીએ, નિરોગી બનાવીએ, સ્વસ્થ બનાવીએ. ઓમ.
લોન પર ફોન, પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.